બે શર્ટ લેવા, એટલો કઠોળ લેવા, પછી બરાસ ને રીંગણા ને ટમેટા.
ગુજરીમાંથી લેવા બધું.
ગુજરી ભરાય આપણા ગામમાં
ભરાય જ છે.
કેવું પણ યા નેવરા ઉપર ભળો નેવરા.
હાલો ભાઈ, કેવું તો નથી.
તો આવો બધા માંડવી ફોલવા.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને મસ્ત મસ્ત હોર હોરમાં આપણે છે ને નાસ્તો કરીને ફ્રેશ થઈ જશે. એમ છે ને અમારે માઇન્ડ ફોલોનું કામ કરવું છે મારા બાની કાબા.
આવો ભાઈ બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આવો બધા માંડવી ફોલવા.
હા, માઇન્ડ ફોલવા આવી એમ તો પછી ને માઇન્ડ ફોલવાનું કામકાજ ચાલુ છે ને માઇન્ડ તો ફોલે જાય, કેમ કે અમારા આપણા સુનીતા બેન જાગવા બેન હાથે ફોલાવે એટલે કા.
હા,
આ બે ફોલાવા કે બેઠા હતી કે ફોલવા મળી.
હા
અમારું થાય નહીં પૈસે.
હા, એ વાત હાચી બને તારે એમ.
હા, બનાવવાનું હોય તો પછી અમે આવીએ ને ખાવા.
હં તમે સેજલ બેન?
અમે ભાઈ માંડવી ફોડી.
એ હંધાઈ લોભે જ ફોલાવા આવ્યા, એક એક વાટકો દઈને એમ.
હં હા,
આગું બનાવો તો કપામ દાય તો તે દી પાછા અમે હોય ન હોય તો પછી તમારે પેલા અમે બે ગયો હોય તો.
એ વાત હાચી. કેમ કે ભાઈ માઇન્ડ ફોલવાનું કામ કરશે, ખારસિંગ બનાવવાનું છે એમ કે ફૂઈને બહુ મસ્ત ખારસિંગ બનાવતા આવડે હો ફૂઈ. કા ફૂઈ?
હા, પણ ભાઈ અમે હવે બીજ સુધી રોકાવું.
તમારી બીજ હોદી રોકાવું?
હા,
હા, તો ભાઈ છે ને ફૂઈને પછી છે ને ભાઈ ઘેર મેકલી દેવાની છે.
એને ભાગવું એમ કે હવે તો
અમે અમાર ઘરે વ્યા જાશું.
હે ભાઈ, હે ભાઈ, વી દઉં તમારે તમારે ગઢામાં કીને જવું છે, તમારે ઉપા કીને હા પાડે. તો ભાઈ છે ને એવું છે, અત્યારે માઇન્ડ એવું ફોલવાનું કામકાજ ચાલુ છે. તો અત્યારે આપણે જવાનું છે વાડીએ, કેમ કે ના થોડું કામ છે. તો ફેમિલી અત્યારે આપણે છે ને પૂગી જઈએ છીએ આપણા હાથને ઓલા એન્કર છે ને અમારા મહેમાન આવી જશે મમતી માસીની. કા હા
તો ભાઈ મહેમાન આવ્યા. હા હા,
કા હતા? હું શું હતા તમને?
મને કાંઈ નહીં થયું.
તો
કડાઈ ગયું.
એવું છે એમને. તો ભાઈ છે ને અમારો રોનક ભાઈ છે ને રોવે બહુ ભાઈ. કા ભાઈ?
હા, રોવાનું તો આયા લઈને આવ્યા, રોવે બહુ તી.
હા,
હું કા આયા રમે તો તોય
ઓલો ઓલો પાછો શીખવાડે, આ તો પાછો એને એમ લાગતા મને જ નથી ખબર હોય ને એમ. તો અત્યારે છે ને જવાનું છે આપણે ડુંડા ભરવા. ત્યાં અહીં કરતો અમારે નીતા અમે અંદર તાર થઈ જશે. ભાગવું ને તો આપણે. હા, તડકો ન થઈ ગયો પેલા છે ને આપણે ડુંડા ફેરવી નાખવાનું છે, એટલે છે ને શાંતિમાં તેલ લઈને વીજેલ છે. તો હવે આપણે જવાનું છે ડાયરેક્ટ તારમાં. તો ફેમિલી અત્યારે આપણે છે ને આવી જશે વાડીમાં. અહીં કરશે ભાઈ શાંતિમાં છે ને ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે અહીં તો ને છે ને ડુંડા નાખી દેવાનું છે આપણે ટ્રેક્ટરમાં. કાપરીનુંમાં
હા,
ઘેર લેતા દવા.
એટલે આ ડુંડાઈયા 10 જમણ થાય, એક જ ધારા હેરાન થઈ આટલે ઘેરે લેતા આવવાનું.
હા હા, તો ભાઈ છે કે વરસાદ છે ને ભાઈ બહુ કવર આવે, એટલે છે ને હવે ઘેરે લેતા જવાનું, ઘરમાં તો ને નાખ. તો આવડા હંધાઈ ડૂડે છે ને આવડા, તો હંધાઈ છે ને ભરીને છે ને ઘેરે લેતા જવાનું છે. તો ફેમિલી આપણે ફાઇનલ છે ને ભાઈ ટ્રેક્ટર ભરાઈ ગયું છે ડુંડાનું. જો ડુંડાનું ટ્રેક્ટર ભરાઈ ગયું ને બે ત્રણ છે ને ગાડી મેકી દેવાની છે. કા શાંતિમાં?
હા ભાઈ, ગરમીને પલાળ દીધા, એક લારી ભરી રહ્યા
હા, એક લારી ભરી તા કરીને પલી ગયા.
તો હું કેટલું કામ, કેટલું કામ, હા ડૂબી જાય તો.
હા, કામ તો હોય જ ને.
હા, આની કરતા કામ વગર કામે સારું, વેસાતે લઈ લેવાય નહીં સારું.
હા, સારું જ તે ને.
મહેનત કરે, કેટલી મહેનત કરવી પડે તો.
તો પછી ને સેલી ગાડી છે ચડાવી દેવાની છે સેલી ગાડી, પછી છે ને ઠલઈ આવવાની છે આપણે ઘરે. તો ભાઈ સેલી ગાડી આવી ગઈ છે, તો હવે દાવા ચાલો શાંતિમાં.
હે, આ તો ડ્રાઈવર હે, ડ્રાઈવર
હે
શાંતિ મામા અડવાનું નહીં ટ્રેક્ટર.
હે બે.
હા
હા
હા, તને શું લાગે?
હા,
હા, એટલે મને અડવા જ ન દે,
દરિયામાં ટ્રેક્ટર ભગાડીએ અમે, દરિયામાં ભગાડીએ.
દરિયામાં. હા,
એ કે તું નાનો પડાય એમ કે, એટલે મોટા ભાઈ હોય કે મને અડવા જ ન દે.
એ વાત હાચી. હા, એવું હે.
એને પણ પૂરું આવડતું જ નહીં, કાંઈ નહીં આવડતું.
હા,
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 કોને?
તો પછી ને તાલપત્રી છે ને હવે નાખી દેવાની, પછી જવા દેવાની છે આપણે ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી ડુંડા તો હંધે છે ને વેવી લીધે છે. આ સેલો ફેરો હતો ને તો આ હંધી છે ને ભાઈ લેતા આવ્યા છે ખડની ગાંગડી, પછી લુગડા, પછી સારી થોડીક પરતેવા, કેમ કે ભાઈ ખાલી ટ્રેક્ટર આવતું છેલ્લા ફેરામાં એટલે છે ને લેતા આવ્યા છે હારવાર. ને હવે છે ને ભાઈ હલર આવી ગયેલું એટલે ડુંડે છે ને હારવાર કાઢી જ નાખવાના છે. આપણે છે ને હંધે ડુંડા છે ને વેવી નાખે છે. અહીં છે ને ભાઈ હલર આવી ગયું છે. જો આવી રીતનું કંઈક છે ને ભાઈ હલર છે. તો અહીં કરશે ને અમારા રૂપા માસી એને પેલા કાઢવાના કા.
હા, એમ ઉભા રહી ગયા.
હા, ને આયલી છે ને આ ટ્રેક્ટરમાં છે ને થોડુંક અલગ છે. આ ઓરવાન છે ને માથે, આમાં છે ને પાછળ ઓરવાન છે. તો અહીં આમ કા શાંતિમાં.
હા ભાઈ, એક સોલ્યુશન વાળું હલર છે, હવે શરૂ થઈ ગયું છે, બધા કામે લાગી જાવ ફટાફટ.
હા, હવે ભાઈ છે ને ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, હવે છે ને ડુંડા કાઢવા મળે. તો ફેમિલી ફાઇનલી અત્યારે છે ને ભાઈ આપણે કાઢવાનું ચાલુ થઈ ગયું છે બાજરો ને. અહીં આવી રીતનો છે ને કંઈક આવે તો આમાં લારીમાં કેવું પણ યા નેવરા ઉપર ભળો નેવરા, કામ ન કરવું પડે કોની.
હાલો ભાઈ, એવું તો નથી. આમાં ધ્યાન ના પડે.
હા હા, કેમ કે આમાં છે ને એટલા બધા માણસો ન તો થોડાક માણસો હોય ને તોય હાલે. આપણે તો રહી રહીને આવી જશે લારી. તને કોઈ કીધું ચડવાનું? હે, તો આટલો બાજરો છે ને લારીમાં હવે થઈ ગયો છે, એક લારી જ ભરી લેવાની છે, ડાયરેક્ટ છે ને લારી ભરી લેવાની છે હવે. તો ફેમિલી એંગલ છે ને ભાઈ બાજરો કાઢવાનું ચાલુ છે ને અમારા મમતી માસી હંધે છે ને એંકર બેઠા છે. કા મમતી માસી?
તો ભાઈ વાહરવા બેઠા અમે તો.
હા, અમથી જરૂર ને કઈ ના.
જરૂર ને કરે, અમારથી કઈ થાય એમ હતું.
હા હા, કા રોનકભાઈ કેવું હે?
બહાર ખાઈ કે.
બહાર ખાઈ એમ ને હમેના છે ને ભાઈ બાજરો કાઢવાનું ચાલુ છે ને ના છે ને ભાઈ એટલા બધા માણસ જરૂર ન પડતી, કેમ કે ડાયરેક્ટ છે ને એના પાછળ ઓરવાનું જ રહે ને કઈ તગારા ને એવું કે વ્યવહાર ન હોય થઈ ને એવું નહીં રાખવાનું, ડાયરેક્ટ લારી છે એટલે વાંધો ન આવે. ને આવી રીતનું કંઈક છે અલગ. આ અલર છે ને પહેલી વાર આમ તો આ એવું અહીંયા, નકર છે ને સાદું અલર હોય, એમાં છે ને વેવું પડે હાથે હાથ.
ફેમિલી કે છે ને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ Bajri છે ને કાઢી નાખી છે અલગમાં, બહુ ભાઈ વાર લાગી કેમ કે થોડોક કવર પકડી ગયેલું હતું Bajri એટલે. ને અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે બપોરનું છે ને જમવા બેસી ગયા. પછી જમવામાં છે તીખારી. અમારા ભાઈ શું ખાવું? તીખારી ખાવી?
ભિખારી નથી, શાંતિ કાકા હાટુ રાખી.
તીખારી મારે ખાવાની.
તીખારી રાખેલ છે શાંતિ કાકા હાટું. કોને હાટું?
તું દાળ ખા.
કા શાંતિમાં એમ કોને તો લગ્ન આપણે બળ કર્યું કા તીખારી એને ખાવી લ્યા.
હા હો. બહુ ભૂખ લાગી મને. નહીં, તીખારી મારે ખાવાની.
તો ભાઈ છે ને હવે છે ને જમવા બેસી, મસ્ત મસ્ત તીખારી છે. તો હાલો બધે બપોરા કરવા. તો ફેમિલી ફાઇનલ છે ને અત્યારે આપણો બાજરો નીકળી ગયો અને અત્યારે છે ને ટ્રેક્ટર આપણે છે ને લાવી નાખે છે હાવ ઘરની અંદર. જો આ છે ને અંદર લાવી નાખે છે ને ઠલવવાનું છે તો આપણે અહીંયા અહીં ઠલવી નાખવાનું છે બાજરો. તો ભાઈ છે ને એટલો છે બાજરો, તો એક તેલ લાવીને એટલા બાસકા હે ને આપણે છે ને અંદર જ ડાયરેક્ટ લેતા આવ્યા. આપણે કહેતા એમ જ ઘરમાં ઠલવવાનું છે, તો ઘરમાં જ ઠલવવાનું છે. તો અત્યારે છે ને ઠલવી નાખી બાજરો આપણે અહીંયા. તો ફેમિલી આપણે છે ને ભાઈ હંધી છે ને ભાઈ Bajri કાઢી નાખી છે આપણે હાથાની એની કઈ Bajri. પછી શાંતિમાં એની Bajri કઢાવવા ગયો તો નાઈ લેવી એવો છે ભાઈ. ને હવે આવશે ને ભાઈ આ તો આમ બોલ આવી ગઈ, કેમ કે ભાઈ એક જ Bajri જ કાઢી ભાઈ, બહુ થાકી ગયા. ને આજ છે ને ભાઈ મારા બાની અત્યારે છે ને જઈએ હશે ગામમાં, કેમ કે આજ છે બુધવારી, બુધવારી ગુજરી ભરાઈ ગઈ એટલે ગામમાં ગયેલા હતા ને કેટલું બધું વરીને લેવાને હવે તમને દેખાડું એમ. તો પેલો તો છે કે 150 ને એક શર્ટ, આ બે શર્ટ લેવા, બે શર્ટ લેવા, એટલો કઠોળ લેવા, પછી બરાસ ને રીંગણા ને ટમેટા ને સપલા ને પછી કુસો ને આ હંધે શું લેવા બા?
જોતાનું હોય એટલે લાવવું તો પડે ને ભાઈ, આ સસ્તું પડે લ્યો.
હા હા, એ વાત હાચી. હા, ગુજરી ભરાય આપણા ગામમાં.
ગુજરી માંથી લેવા બધું. હા, ભરાય જ છે ને.
લે
આ એક લેવા જાય તો 10 લે આવે, 10 ના 2 લાવ્યા તો.
આ 10 ના બે આવ્યા. હા છે. જો ભાઈ આ છે ને નકર છે ને 10 નું એક આવે, દુકાન લેવા જઈને તો આ 10 ના બે આપ્યા ને એટલું વસ્તુ ભાઈ લાવેલ છે ખરીદીને. ને આ તો ભાઈ હવે છે ને નાયાવું છે, કેમ કે ભાઈ ફકીત કવડે એકલી હલરમાં ને હલરમાં જ તી. તો હું નાઈ આવું ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનું કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમાવી. જો બ્લોગ ગમાવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી બ્લોગ સાથે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.